હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે મુખ્યમંત્રી જ્ઞાન સાધનાની જે પરીક્ષા છે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેવાની છે, તો તે પરીક્ષા માટે જે હોલ ટિકિટ છે તે આવી ગઈ છે. તો આજના આ વિડીયોમાં તમને બતાવીશું કે હોલ ટિકિટ કેવી રીતે ડાઉનલોડ કરવી. તો મિત્રો, જે જે ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તે મિત્રો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દે, કારણ કે આપણે બધી જ ઇન્ફોર્મેશન અને શૈક્ષણિક માહિતી આપણી ચેનલમાં મૂકીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ઓલ કરી દેજો. અને બીજી વાત એ કે હજુ સુધી વોટ્સએપ ગ્રુપને જોઈન ના કરે તો વોટ્સએપ ગ્રુપને જોઈન કરી દેજો. વોટ્સએપ ગ્રુપની લિંક છે તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને આ વિડીયો ગમે વિડીયો લાઇક પણ કરી દેજો. તો આપણે વધુ સમય ના બગાડીએ અને વિડીયો શરૂ કરીએ છીએ. મિત્રો, ખાસ વાત બીજી કે જે વિદ્યાર્થીએ મારી જોડે ફોર્મ ભરાવ્યું હોય તો તે મને ફક્ત અને ફક્ત મારા જે વોટ્સઅપ નંબર છે તેમના જોડે હોય તો મને મેસેજ કરે અને મેસેજમાં તે મને જણાવે કે મારે હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની છે, તો તેને ડાઉનલોડ કરી આપીશ. જે વિદ્યાર્થી મારી જોડે ફોર્મ ભરાવ્યું છે તે જ. તો મિત્રો, આ તમને હું જણાવું છું કે તમારે હોલ ટિકિટ કેવી રીતે ડાઉનલોડ કરવી. તો તમારે હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે સૌ પ્રથમ જે વેબસાઇટ છે એસઈબી, આ જે લખેલી છે એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી છે, તે વેબસાઇટ પર તમારે જવાનું છે. તે વેબસાઇટ પર ગૂગલમાં સર્ચ કરશો એટલે તમારે જે પેજ ઓપન થશે તેમાં સૌપ્રથમ તમે જોઈ શકો છો નોટિસ બોર્ડમાં જે સૂચના છે કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ scholarship પરીક્ષા જે બે હજાર ચોવીસની હોલ ટિકિટ વિદ્યાર્થી વાઇઝ ડાઉનલોડ કરી શકાશે. એટલે કે જે તમે લિંક છે તે લિંક ખોલશો એટલે ડાયરેક્ટલી જે લોગિન કરવાનું રહેશે. ત્યાર પછી હું તમને સ્ટેપ બાય સ્ટેપ અહીંયા શીખવું છું. તો અહીંયા તમારે જો ડાયરેક્ટલી તમારે લિંક ઉપર ક્લિક કરવું હોય તો અહીંયા તમારે જે હોલ ટિકિટ ડાઉનલોડ લખેલું છે તેના પર તમે જો ક્લિક કરશો તો ડાયરેક્ટલી તમારે જે જે વેબસાઇટ ઓપન થઈ જશે. અને જો તમારે અહીંયાથી ક્લિક જો તમારે અહીંયાથી ખોલવું હોય તો અહીંયા થ્રી લાઇન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંયા ઓપ્શન લખેલું છે પ્રિન્ટ હોલ ટિકિટ, અહીંયા પ્રિન્ટ હોલ ટિકિટ લખેલું છે તેના પર ક્લિક કરવાનું છે. તેના પર આપણે ક્લિક કરીએ. તેના પર આપણે ક્લિક કરીશું તો તમે જોઈ શકો છો લોગિનનો ઓપ્શન આવે છે, જે C E T common entrance test જ્ઞાન સાધનાને જે જ્ઞાન સેતુ છે તેમાં. તો તમારે સૌપ્રથમ શું કરવાનું છે, અહીંયા મોબાઈલ નંબર લખવાનો છે. અહીંયા હું તમને મોબાઈલ નંબર લખી અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરીશ. તો અહીંયા મેં મોબાઈલ નંબર લખી દીધો છે. હવે સેન્ડ ઓટીપી પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા જે સેન્ડ ઓટીપી લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા હું ક્લિક કરીશ તો તમે અહીંયા જોઈ શકો છો સેન્ડ ઓટીપી કર્યું એટલે અહીંયા ઓટીપી આવી જશે. તો અહીંયા હું ઓટીપી ટાઈપ કરી દઉં છું. અહીંયા ડાયરેક્ટલી ઓટીપી આવી ગયો, તમે જોઈ શકો છો. તો અહીંયા હું ઓટીપી ડાયરેક્ટલી લગાવી દઉં છું. મિત્રો, ઓટીપી નાખ્યા પછી ડાયરેક્ટલી સબમિટ થાય છે અને ત્યાર તમે જોઈ શકો છો જે કન્ટિન્યુ છે ઓપ્શન તેના પર તમારે ક્લિક કરવાનું છે. તો આપણે તેના પર ક્લિક કરીએ. તો મિત્રો, અહીંયા હું કન્ટિન્યુ ઓપ્શન પર ક્લિક કરું છું. તો કન્ટિન્યુ ઓપ્શન પર ક્લિક કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો જે આપણે લોગિન કરેલું છે તે મુજબ ડાયરેક્ટલી જે જે પેજ ઓપન થઈ જશે. તો મિત્રો, અહીંયા તમને જણાવું છું કે જે હોલ ટિકિટ છે કેવી રીતે ડાઉનલોડ કરવાની છે.
તો જો તમે પહેલેથી જ હોલ ટિકિટ ડાઉનલોડ કરી લે છે તો આ પ્રકારનો ઓપ્શન આવશે, પરંતુ તમારે ફરીથી જો વિદ્યાર્થીની હોલ ટિકિટ ડાઉનલોડ કરવી છે તો તમારે આ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીંયા જે લખેલું નીચે ઓપ્શન છે, જે બોક્સ બનાવેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. તેના પર આપણે ક્લિક કરીએ. તેના પર ક્લિક કરીશું એટલે મિત્રો આ પ્રકારનો ઓપ્શન આવશે. હવે તમારે અહીંયા જે એડિટ રજિસ્ટ્રેશન છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. એડિટ રજિસ્ટ્રેશનમાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી ફરીથી જે નંબર છે તે નાખવાનો આવશે. જે તમારો યુડાયસ કોડ છે અઢાર આંકડાનો, તેનાથી તમે છે તે ઓપ્શનથી તમે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકો છો. તો હવે તમારે શું કરવાનું છે? અહીંયા લખેલું છે કે જે are you teacher or student, અહીંયા તમે જોઈ શકો છો are you teacher or student, તો તમારે તેમાં આઈ એમ સ્ટુડન્ટ પર ક્લિક કરવાનું છે. તો અહીંયા આઈ એમ સ્ટુડન્ટ પર ક્લિક કરી દઉં છું. ત્યાર પછી મિત્રો આઈ એમ સ્ટુડન્ટ પર ક્લિક કરશો એટલે અહીંયા તમને એમ કહે છે કે તમારો ડાયસ કોડ નાખો. અહીંયા લખેલું છે please enter the student Aadhaar U I D. તમારો જે અઢાર આંકડાનો ડાયસ કોડ છે તે તમારે નાખવાનો છે. તો અહીંયા હું આધાર ડાયસ નંબર નાખીને તમને જણાવું છું.
મિત્રો, મેં અહીંયા જે આધાર ડાયસ નંબર છે અઢાર આંકડાનો તે નાખી દીધો છે, તેમ તમે અહીંયા જોઈ શકો છો જે અઢાર આંકડાનો ડાયસ નંબર છે તે. ત્યાર પછી આપણે અહીંયા જે ઓપ્શન દેખાય છે સેન્ડનો, સેન્ડનો ઓપ્શન છે, અહીંયા તમે જોઈ શકો છો વોટ્સઅપમાં જે સેન્ડ પ્રકારનો હોય છે તે પ્રકારનો અહીંયા જે નિશાન છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. તો આપણે સિમ્પલ તેના પર ક્લિક કરીએ. તેના પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી જે અહીંયા તમે જોઈ શકો છો જે સ્ટુડન્ટની માહિતી છે તે આવી ગઈ છે. અહીંયા સ્ટુડન્ટનો પહેલો આઈડી છે, ત્યાં પછી વિકાસ ઠાકોર નામ છે સ્ટુડન્ટનું અને જે ધોરણ આઠ છે તે લખેલું છે. ત્યાર પછી જો તમારે અહીંયા ડિટેલ લખેલી છે તે બધી સાચી હોય તો જ તમારે અહીંયા જે ઓપ્શન લખેલું છે yes the detail are correct તેના પર તમારે ક્લિક કરવાનું છે. તો આપણે આ ઓપ્શન પર ક્લિક કરીશું. ત્યાર પછી ડાયરેક્ટલી તમારી જે હોલ ટિકિટ છે તે જનરેટ થઈને આવી જશે. તો મિત્રો હું તમને જણાવી દઉં છું કે આ ક્યાં જનરેટ થઈને આવી ગઈ. તો તમે જોઈ શકો છો કે welcome home, you can come back at any time to download the hall ticket. તો આપણે અહીંયા લખેલું છે ડાઉનલોડ હોલ ટિકિટ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તમે તેના પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી તમારે જે પીડીએફ સ્વરૂપ છે તે હોલ ટિકિટ આવી જશે. તો તમે અહીંયા સ્ટેપ બાય સ્ટેપ તમે જે હોલ ટિકિટ ડાઉનલોડ કરવી છે તો તમે અહીંયા મારો વિડીયો જોઈને સ્કીપ ના કરતા વિડીયો, જો તમે સ્કીપ કરશો તો તમને માહિતી નહીં મળે. તો એ તમે જોઈ શકો છો હોલ ટિકિટનો જે પીડીએફ છે તે આવી ગઈ છે. અહીંયા હોલ ટિકિટ સ્ટુડન્ટ વાઇઝ જે હોલ ટિકિટ છે તે લખેલું છે. તો તમારે હોલ ટિકિટ પીડીએફ સ્વરૂપે ડાઉનલોડ કરવા માટે તમારે તેના પર ક્લિક કરી દેવાનું છે. તો અહીંયા તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી તમારે હોલ ટિકિટ છે તે પીડીએફ સ્વરૂપે આવી જશે. અહીંયા મેં જે ડાઉનલોડ કરવાનો ઓપ્શન હતો તેના પર ક્લિક કરી દીધું. હવે તમે અહીંયા જોઈ શકો છો કે જે પીડીએફ સ્વરૂપે તમે હોલ ટિકિટ તમે જોઈ શકો છો, અહીંયા હોલ ટિકિટ તમારી આવી ગઈ છે. તો આ પ્રકારની હોલ ટિકિટ જનરેટ થઈ ગઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો તમારો જે નંબર ક્યાં આવ્યો છે, તમારી સ્કૂલનું નામ શું છે. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવીશું કે તમારે પરીક્ષા આપતા પહેલાં શું શું ધ્યાનમાં રાખવાનું છે. તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો અને વીડિયો ગમે વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો મળે છે બીજા એક નવા વિડીયોમાં.